તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલ વિવાદિત ટિપ્પણી મામલે સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને ઠેર ઠેર તેમનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે રાજકોટમાં અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજની ભાજપ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ભાજપ કાર્યાલય ખાતે કાઠી ક્ષત્રિય સમાજની પત્રકાર પરિષદમાં કાઠી ક્ષત્રિય સમાજમાં પરસોત્તમ રૂપાલાને ટેકો જાહેર કરાયો છે અને કાઠી ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને માફી આપી દીધી છે. તેમજ વડાપ્રધાન મોદી ત્રીજી વખત લોકસભાની ચૂંટણી લડવાના છે, ત્યારે સમગ્ર સમાજનો પીએમ મોદીને ટેકો છે. ભાજપ સરકારે આમરા સમાજ માટે અનેક કાર્યો કર્યા કર્યા છે. આ તમામ કામોનો ઋણ અમારે ચૂકવવાનો હોય ત્યારે અમે ખભે ખભો મિલાવીને ભાજપ સરકાર સાથે છીએ તેવું કાઠી સમાજના આગેવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું.
કાઠી સમાજની કોર કમિટી એટલે સમગ્ર કાઠિયાવાડમાં વસતા કાઠી સમાજના સમગ્ર તાલુકાઓમાંથી વ્યવસ્થિત આગેવાનોએ સાથે મળી અને અત્યારની આ પરિસ્થિતિમાં જ્યારે બે હજાર ચોવીસની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીએ ચારસો પાર કરવાની હાકલ કરી છે ત્યારે, અને ખાસ તો અમારા ઈષ્ટ એટલે કે અમે સૂર્યવંશી છીએ કાઠીઓ, અમારું સૂર્ય મંદિર છે, અમારું ધાર્મિક સ્થાન સૂર્ય મંદિર છે, ત્યાં અમારી ધાર્મિક લાગણીઓ કેન્દ્રિત થયેલી છે. એટલે રામચંદ્રજી ભગવાન સૂર્યવંશના હોય, અમારા ડાયરામાં રામ રામનો રિવાજ છે, જ્યાં મળીએ ત્યાં રામ રામ. એટલે રામ અમારા ઈષ્ટદેવ છે અને અમારા ઈષ્ટદેવને જે રીતે અયોધ્યાની અંદર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવા અને એના મંદિરના નિર્માણ કરવામાં જે કાંઈ ભૂમિકા નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીએ ભજવી છે, તેનાથી અમારા આખા કાઠી ક્ષત્રિય સમાજને એટલો બધો ધાર્મિક, આધ્યાત્મિક અને અંતરાત્માથી સંતોષ થયો છે. ત્યારે અમે કાઠી ક્ષત્રિય સમાજે ભેગા મળી અને નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને દરેક જગ્યાએ જેટલો દઈ શકાય તેટલો તન, મન અને ધનથી ટેકો આપ. એ આખી વાત સાથે અમારે કાંઈ બહુ લેવા દેવા નથી. અને બીજી વાત એ કે કોઠી ધોવાથી કાદવ નીકળે એટલી સમજણ અમને પડે છે અને અમારા બધા તે અમે સાથે જ છીએ. અમે કંઈ સામાજિક રીતે તો કોઈ કોઈથી જુદા છીએ જ નહીં. અમારે સામાજિક રીતે કોઈ પ્રશ્ન આમાં આવતો નથી અને કોઈ માફી માગે કે કોઈ માફી મગાવે એ એ પ્રકૃતિ અમારી છે ને, અમારે કંઈ એમાં પડવાની જરૂર જ નથી. તરફથી તો અમે કાઠી સમાજને તે આ જો બધા આગેવાનો છે અને કાઠી સમાજને અમારી વિનંતી છે અને કાઠી સમાજને અમે નમ્ર.